Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું પાલકનું શાક, જે અલગ જ રીતમાં અને અલગ જ ટેસ્ટમાં બનીને રેડી થાય છે. આ શાક તમે જરૂરથી ટ્રાય કરજો. તમે પંજાબી શાક બી ખાવાનું ભૂલી જશો, એટલું જ આ ટેસ્ટી બનીને રેડી થાય છે. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા તમારે palak લઈ લેવાની છે અને આ રીતે તમારે કાપીને રેડી કરવાની છે. અહીંયા પાલકને તમારે ગ્રેવી નથી કરવાની, એ ખાસ ધ્યાન રાખવાનું. પાલકની ગ્રેવી અહીંયા કર્યા વગર જ આપણે સબ્જી બનાવવાની છે. તો આ રીતે તમારે સમારીને રેડી કરવાની અને સમાર્યા પછી તમારે ધોવાની નહીં. પછી આ બધી પાલકને આવી રીતે કુકરમાં લઈ લેવાની અને કુકરની અંદર તમારે એકથી બે ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. અહીંયા વધારે પાણી તમારે આની અંદર એડ નથી કરવાનું, ખાલી આપણી જે palak છે એ સરસ એવી બફાઈને રેડી થઈ જાય. હવે કુકરનું ઢાંકણું બંધ કરીને આપણે બે સીટી વગાડીને રેડી કરવાનું છે. તો હવે આપણે આને બે સીટી વગાડીને રેડી કરી લઈએ.
અહીંયા સીટી વાગે છે ત્યાં સુધી આમાં આવતા આપણે વેજીટેબલને જોઈ લઈએ. અહીંયા મેં સ્વીટ કોર્ન લીધેલા છે, ઝીણા સમારેલા કેપ્સિકમ લીધેલા છે, ઝીણા સમારેલા કાંદા અને એક વાટકીમાં આપણે દસથી બાર કાજુને આવી રીતે પલાળીને રાખવાના છે. ઝીણા સમારેલા ટમેટાં લીધેલા છે અને એકથી બે લીલા મરચાંના આવી રીતે ઝીણા ટુકડા કરીને લઈ લેવાના રહેશે. હવે અહીંયા આપણા વેજીટેબલને લઈ લીધા પછી આપણે કુકરને જોઈ લઈએ. કુકર અહીંયા સીટી વાગીને અને ઠંડુ પડીને આ રીતે બાફીને રેડી થઈ જશે. હવે આપણે આને શાક બનાવવાનું શરૂ કરી લઈએ. તો ગેસ ચાલુ કરીને એક પેન મૂકી દેવાનું. એની અંદર આપણે બેથી ત્રણ ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. તેલ અહીંયા ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. જીરું તતડે એટલે ઝીણા સમારેલા આપણે કાંદા એડ કરી દેવાના છે અને એને એક મિનિટ જેવું આપણે સાતળીને રેડી કરી લેવાનું છે. અહીંયા કાંદા સરસ એવા ગુલાબી રંગના થાય એટલું તમારે અહીંયા સાતળવાનું રહેશે. આ રીતે મિક્સ થઈ જાય પછી ઝીણા સમારેલા આપણે ટમેટાં એડ કરી દેવાના અને ઝીણા સમારેલા આપણે લીલા મરચાં એડ કરી દઈશું. તમને જો અહીંયા લસણ પસંદ હોય તો તમે અહીંયા ઝીણા સમારેલા લસણ એડ કરી શકો છો, પણ મેં નથી કર્યું. હવે આપણે સ્વાદ પ્રમાણે અહીંયા મીઠું એડ કરવાનું છે. અહીંયા ટમેટાં સોફ્ટ થાય એટલું જ આપણે પહેલાં મીઠું એડ કરવાનું છે અને મિક્સ કરીને આને આપણે ઢાંકી દઈશું અને ત્રણેક મિનિટ જેવું આપણે આને કૂક થવા દઈશું. ત્રણેક મિનિટ જેવું થાય એટલે ખોલીને જોઈ લેવાનું અને મિક્સ કરી લેવાનું અને ચમચાની મદદથી ટમેટાને આ રીતે આપણે મેશ કરી દેવાના છે. તમે જોઈ શકો છો આવી રીતે બધા ટમેટાં મેશ થઈ કરી દેવાના. પછી ઝીણા સમારેલા આપણે કેપ્સિકમ એડ કરવાના છે. અહીંયા કેપ્સિકમ આપણે પહેલાં એટલા માટે એડ નથી કર્યું કે કેપ્સિકમ ખાવા શાક ખાશો ત્યારે એનો જે ક્રંચ હોય છે એ બહુ જ સરસ લાગે છે, એટલે પહેલાં એડ નહીં કરવાના. પછી આની અંદર આપણે એક ચમચી જેવું ચણાનો લોટનો ઉપયોગ કરવાનો છે. એ ચણાનો લોટ એડ કર્યા પછી સરખી રીતે આને મિક્સ કરી લેવાનું છે અને ચણાના લોટને આપણે એક મિનિટ જેવું શેકીને રેડી કરવાનું છે. તમારે જો ચણાનો લોટ અહીંયા પહેલાંથી શેકીને લેવો હોય તો લઈ શકો છો. અહીંયા વધારે ઉપયોગમાં નહીં લેવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું. એક જ ચમચી જેટલું ચણાના લોટનો ઉપયોગ કરવાનો રહેશે. આ રીતે મિક્સ થઈ જાય પછી અડધી ચમચી જેવું હળદર પાવડર, એકથી બે ચમચી જેવું લાલ મરચું પાવડર, એકથી બે ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીને સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું રહેશે. અહીંયા મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય પછી અહીંયા મસાલા બળી ન જાય એની માટે આપણે બે ચમચી જેવું પાણી એડ કરવાનું છે અને અહીંયા ગરમ પાણી તમારે ઉપયોગમાં લેવાનું અને એને સરખી રીતે મિક્સ કરી લેવાનું રહેશે. આવી રીતે બધું જ મસાલો અને લોટ મિક્સ થઈ જાય પછી તમારે આને ઢાંકી દેવાનું છે અને પાંચેક મિનિટ જેવું આને કૂક થવા દેવાનું છે. પાંચેક મિનિટ પછી ખોલીને જોશો તો તમારી ગ્રેવીમાંથી અને મસાલામાંથી તેલ છૂટું પડી ગયેલું દેખાશે તમને. અને આ રીતે એને હલાવીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો અહીંયા મસાલા આપણા સરસ એવા કૂક થઈ ગયા છે. મિક્સ થઈ જાય પછી જે આપણે palak બાફીને રાખી હતી એ પાણી સાથે તમારે આમાં એડ કરી દેવાનું છે અને એને સરખી રીતે મિક્સ કરી લેવાનું. અહીંયા મેં આપણે કાપીને એટલા માટે એડ કર્યું છે કે જે પાલકને આખા જે કટ કરીને આમાં એડ કરવાથી શાકનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. આવી રીતે મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર એડ કરવાનું છે સ્વીટ કોર્ન. અહીંયા સ્વીટ કોર્ન તમે બહાર બજારમાં મળે છે એ પણ લઈ શકો છો અને જો તમારે ફ્રોઝન અહીંયા લેવા હોય તો બી તમે અહીંયા લઈ શકો છો. મિક્સ કરી લેશું બરાબર. અહીંયા બધું મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર બીજું એક કપ જેટલું પાણી એડ કરવાનું છે અને ગરમ પાણી જ એડ કરવાનું. અહીંયા હવે પાણી જે આપણે એડ કર્યું છે એ તમારી શાકની ગ્રેવી કેટલી રાખવી છે એ પ્રમાણે તમારે એડ કરવાનું. હવે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું ખાસ ધ્યાનથી પહેલાં એડ કરેલું છે એટલે ધ્યાનથી એડ કરવાનું. પછી આને ઢાંકીને આપણે બીજી સાતેક મિનિટ જેવું કૂક થવા દેવાનું છે. સાતેક મિનિટ જેવું થઈ જાય પછી ખોલીને જોઈ લેવાનું. તમે જોઈ શકો છો શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે અને એને હવે સરખી રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા ગ્રેવી તમારે મેં પહેલાં બી કીધું તમને કેવી રાખવી છે એ પ્રમાણે તમારે અહીંયા પાણી એડ કરવાનું. હવે આપણે આની અંદર જે આપણે કાજુ પલાળીને રાખ્યા હતા એને આપણે આવી રીતે પીસીને આમાં એડ કરી દેવાનું છે. અહીંયા કાજુની આ પેસ્ટ એડ કરવાથી આ શાકનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. આમાં જે શાકનું મેઇન વસ્તુ છે એ છે કાજુની પેસ્ટ અને બહુ જ સરસ લાગે છે. હવે આ મિક્સ થઈ જાય પછી આને અંદર એડ કરીશું અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર. તમારે કિચન કિંગ મસાલો એડ કરવો હોય તો કરી શકો છો. સરખી રીતે હવે બધું મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય એટલે ફરીથી આપણે આને ઢાંકીને ત્રણેક મિનિટ જેવું સ્લો ગેસ પર કૂક થવા દેશું, જેથી કાજુની અંદર સરસ એવો ફ્લેવર આવી જાય. ખોલીને જોઈ લેશું ત્રણેક મિનિટ પછી અને મિક્સ કરીને જોશું તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણું શાક સરસ એવું ક્રીમી અને એટલું જ આ એની જે કાજુની પેસ્ટ આપણે એડ કરી છે એની જે સુગંધ છે એ બહુ જ સરસ આવે છે. એકદમ જ ક્રીમી અને રીચ શાક બનીને રેડી થઈ જાય છે. આ રીતે પાલકનું શાક તમે એકવાર ટ્રાય કરજો. અહીંયા હવે આપણું શાક રેડી નથી થયું હજી, તો આની માટે હવે આપણે બીજા ગેસ ઉપર પેન રાખીને એની અંદર એક ચમચી જેવું તેલ, એક ચમચી જેવું ઘી ગરમ કરીને આપણે લાલ વઘારના મરચાં અને એક ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીને તરત જ આપણે આ વઘારને આ શાકની અંદર એડ કરી દેવાનું છે. એડ કર્યા પછી તરત જ તમારે આના ઉપર કાચનું આપણે ઢાંકી દઈશું અને એકથી બે મિનિટ જેવું આવી રીતે જ રવા દેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. બે મિનિટ પછી ખોલીને જોશું તો આ શાકની અંદર જે આપણે ઉપરથી વઘાર કર્યો છે એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. સુગંધ તો ખરેખર બહુ સરસ આવે છે. તમે એકવારથી આ રીતે શાક ટ્રાય કરજો. મિક્સ કરી લેવાનું હવે બધું શાકને. આ રીતે વઘાર તમારો બહુ જ સરસ લાગશે. આના ઉપરથી જરૂરથી બનાવજો. અને હવે ફાઇનલી આ શાક આપણું બનીને રેડી છે. તો હવે આપણે આને ગરમ ગરમ સર્વ કરી લઈએ. અહીંયા આપણે સર્વ કરીને રેડી છે. તમે જોઈ શકો છો કે પંજાબી શાક આપણે બનાવતા હોઈએ છીએ અલગ અલગ ગ્રેવી કરીને, પણ આ રીતે તમે એકવારથી જરૂરથી પાલકનું શાક બનાવજો. આમાં ના ગ્રેવી કરવાની ઝંઝટ છે કે ના કોઈ બી તમારે અહીંયા મસાલા પીસવાની ઝંઝટ છે. બહુ જ ટેસ્ટમાં લાગે છે. તમે પંજાબી શાક ભૂલી જશો ખાવાનું, એટલું જ આ ટેસ્ટી બનીને રેડી થાય છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો તમને કેવી લાગે છે. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you.